આ મારું ઓળશું છોકરો શીખર ચોય ગયો છે ને પેલા હગાનો ફોન આવ્યો છે, તીરા વડે અત્યારે આવવાના છે ને ઘણા દાડે આવવાના છે. મારો જૂનામાં જૂનો ભેરું, એટલે મને હોમે જ ફોન કરીને આવે અને હું ઘેરથી જતો રહું, સારું લાગે ના લાગે? લાય પણ મારા ભાઈ બગાને ફોન કરવા દે તો હીરા વડે આવી જાય ને સારું એમ, નક્કી વડે ચોક જતા રહે ક્ષેત્ર. હલો બગાભાઈ, આ તમે આ શું મારા ઘેર આવજો, પેલી ખંડથી ફોન આવ્યો તો તીરા આબાના આપણે હોય મારા ઘેર મહેમાન આપણે ઓય. અને આપણે પેલા જૂનો હગો રહ્યા ને, ઓય આ હીરા હીરા, હા ઓય હું નામ ભૂલી ગયો તો હીરા આબાના છે તે તમે આવજો. હે અલ્યા ઢોર દોન તો હજુ વાર છે, હજુ તો થતાય ને વાગ્યા છે. આવો ને યાર, ઓય માર ઘેર તો દોઈ નાખશું ઢોર તો માર ભાભીની. હારો આવો હો, તરત ઘેર આવજો માર ઘેર. એ હા હટાવો ફટાફટ. એ શિખર ચિયો હગો આવે, જૂનો ગટુનો ફોન આવ્યો તો જૂનો હગો આવે છે. આ ગટુ મારું ઓછું આખો દાડો નવા નવા માણસો બોલે બોલે કરે, કશું વધુ નહીં ને આપણે જતા હોય યાર. હગો આવે આપણે જવું જરૂરી છે યાર, આપણો ગમે હોય તો મહેમાન કહેવાય ને. ભાઈ ડોશીને કેવા જવું કે ના જવું? ના એ કેવું કોઈ આપણે શું કરશે, જવું જ છે કોઈનું મળવા હગાને. આવો ગટુ ચમચો યાર, મજામાં ને? અલ્યા આ ચાંદના યાર તમે બોલાય બોલાય કરતા હતા તે મારા કાકો ના આવી ગયા, પણ આજ તો યાર છે ને હું આવી ગયો. એટલે બેહો બેહો યાર, તમે તમારા કાકો અમાર તો જે આવે યાર, તમે અમાર તો મહેમાન જેવા જ કહો ને. બેહો બેહો, આરામ કરો બેહો. યા ગટુ ભાઈ, આ પેલું બગડ્યું રહ્યું એ ચમ દેખાતું નહીં? મરી ગયો શકશો એ રે? હવે આ બેઠો જો તારો બા, તારા જેવો દારૂડિયન મારી જ મળશે, સમજો વાત કરી છે તે. લ્યા બગા, તમે શાંતિ રાખો, રોંગ નંબર લાગી ગયો યાર, તમે સમજતા નહીં. ઓનો કાકો મરવાનો તો ઈ ના મર્યો ને ઓને ઓયો સડાયો છે, એટલે તમે શાંતિ રાખો ઘડીક. મને છે ને શરમ આવી પડે હોય, તમારા ઘેર આવડો મોટો મહેમાન બેઠો છે ને તમે પેલા કબૂતરની ગોળી એક બીજો ગુટુર ગુટુર કરે જો છો. એટલે ભાઈ તું શાંતિ રાખ ઘડીક, તાર કાકો એમ કુશું આબાન હતા, મને તો ફોનમાં એમ કહેતા કે આબાન હતા ને ઈ ચમ ના આયા ને તું આયો? ના ના એવું કોઈ નહીં, ડોહલું તો ચોય રખડતું હશે. આ તો યાર મને મારા મનમાં વિચાર આવ્યો કે લાઈને જાતા હું મારા હગાના ઘેર બગાના ઈએ કે વળે કદાચ પછી મહિના મિયાના ના આવું તો ચાલે યાર. એ તારા બાના મહિનામાં તો મારે પેલા આવવાનું છે સમજો, અને એની પેલા તારા મહિનું તો ફાઇનલ જ છે સમજી લે. અલ્યા બગા, તને તો ખરેખર મારો કાકો છે ને બહુ યાદ કરતો હતો હો. હા ભાઈ તું છે ને પેલા તો એ ડોલે ડોલે થોડુંક મર્યાદાથી બોલે ને તો યાર મજા આવે એમ. પછી હું છે ને યાર તને ખબર જ છે. હવે તું તો વળી કોઈ ચિયો મોટો અધિકારી છે જ વાત કરે, તને હું મોન આલીને બોલાવું. મારા ઓળશા ગટુ આખો દાડો હરાઈ રહે એ તો ઘરે તો સોણ ઉપાડતા હોય ને પાવર ચેટલો પાડો જો કી.
ગટુ, ઓને તમે સમજાવો ને યાર તો સારી વાત છે એમ, નકે પછી ઓના દોટ ને બોટ ને બધું એકી ઠાપ ભેગું થાય, ભોય બેઠો બેઠો વેંટો છે બસ. મનું મનું તું એ પડ્યું રે ને, તું યાર મારા ઘેર મહેમાન થઈને આવેલો છે ને એટલે હું તને કોઈ કહેતો નહીં. એવું નહીં, અને તમારે મરવાનું ચાલશે. શીરો ખાવો છે મારે હમણાં ચો કાબો જ નહીં શીરો જ નહીં. એ શરમ બરમ અમને ના હોય ભાઈ, સમજ્યા? અને ભલે ભલે અમે દારૂડિયા રહ્યા, પણ હાલે ગમે એવા હોમે ઉલડીને પડું વાત કરો છો તે તમારા મનમાં કમ ના સમજતા પાછા દારૂડિયા. અરે આ ભાઈ બગા, તમે શાંતિ રાખો યાર, તમને ખબર તો છે કે આર્યો પીન આયેલો છે. આપણે વની વાદે બખાડો ના કરાય, નક યાર મુર્યો ને તમારથી વધારે રી વાળો છું અને ચાણે આ પગ પકડીને તો ઉઘેડીને બહાર કાઢ્યો હોય, પણ ગમે એવો તો છે ને તો આપણો મહેમાન છે યાર, એટલે આપણે એને કોઈ ના કહેવાય, સમજ્યા? તમે શાંતિ રાખો ઘડીક. જુઓ ભાઈ ગટુ બગા, આ તો મારા કાકે મને કીધું તું કે તું જાતા અને પેલા ગટુના ને બગાના હમાસા લેતા ને વડે ગટુ ભેગો થાત અને ઓમે વડે આપણે ચોક હોય ઘરે કોમ હોય છે, તે મેં કીધું કે લાવો ને તાન જાતા હું વડે મળતા હું. ના ના, ભલે આયા તમે, તમને આબાની અમે ચો ના પાડી, પણ હવે એક કામ કરો, તમે હોય કણ બેહો અને હું જઉં છું ખેતરમાં. મારે યાર મજૂર છે, એ મગફળી નેદવાનું ચાલુ છે એટલે મારે અહીંયા જવું પડશે ખેતરમાં. અરે ગટુ, તમે તો લ્યા હગો છો કે કોણ મારા ઓછા લ્યો? ઓય ઘરે તો મહેમાન આયા છે ને તમે કહો મારે ખેતરમાં જવું છે, મારા ઓછા કેવા પડે કે વાત કરી છે કોઈ તારા હમું તાકી ના બેહી રહેવાનું હોય, વાત કરી છે. અમારે કોઈ કોમ બોમ નહીં હોય, અમે 4 વાગે કોઈ નવરા નહીં, સમજુ? હા ભાઈ ગટુ, તમે આ બગલાન આ ડોહલાન સમજાવો ને લ્યા, નકે હમણાં પાછું મને સમજાવો ને યાર. અરે ભાઈ, એટલે તું તારા લુગડાને ડોલતો જો ભાઈ, એમ મને શું વાત કરી છે ભાઈ? અમે તો વળી ચો કોઈ મોટા અધિકારી છે ખુરશી પર બેહવા વાળા, તે ટન આ ટન થઈને ફરે, અમે તૈયાર જ છે ના લ્યો, નહીં લુગડા પહેરેલા અમારે. ભાઈ અધિકારીનું હાટું ના હોય ભાઈ, આપણે આપણા શરીરની ચોખ્ખાઈ રાખવી ને એ જરૂરી છે, એમાં અધિકારીનું હાટું ના હોય વાલા. અને તને તો ખાસ કહું છું પાછું. સારું ભાઈ, અમારે કોઈ ચોખ્ખાઈ રાખવી નહીં. હા ભાઈ ગટુ બગા બેહો ઠણ, મારે ઘરે યાર પેલો ડોહો રહ્યો ને એ રાડ પાડી રહ્યો છે ને મારે ઘરે ઘણું બધું કોમ છે એટલે હું જઉં છું હો. આવજો પાછા. એ હા ગટુ, આવજો. કાઢી ઉબેટ ને મારી ઓળશી શિખર ચોથી ઉબેટ ભેગી થઈ ગઈ હતી, આવી ગઈ હતી ને આ મારો ઓછો હગોર્યો એના બાન કીધું તું ડોહું ના આવે ના દારૂ મેલ્યો. અલે હા હા ભાઈ, દાજે હાથજે ફટાફટ હાચવીને જાજે પાછો. એ હા, મારે ઓળશે, મારે તો નિશીપ ગોળી પીવી પડશે, મારું તો માથું ઝાટકા મારવા માંડ્યું છે નેટ જીવ અહીંથી ઉબેટ. ઉવે ઉવે ગટુ, મારે ઓળશો તમારી જેમ મારે નિશીપની ગોળી જ લેવી પડશે હો. કારણ કે માથું છે ને મારું ઓળશું ઝાટકા મારે છે માતાજી તો બસ.
તો મિત્રો, અમારો આ કોમેડી વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને શેર કરો. જય માતાજી.